અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન કાંકરિયા કાર્નિવાલ બે હજાર ત્રેવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા કાર્નિવાલ બે હજાર ત્રેવીસમાં પ્રથમ દિવસે વસુધૈવ કુટુંબકમ એક ધરતી એક પરિવાર એક ભવિષ્ય થીમ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે, જેમાં યુનેસ્કો દ્વારા સન્માનિત ગુજરાતના હેરિટેજ ગરબા, રાજસ્થાનના ઘુમ્મર, પંજાબના ભાંગડા, આસામના બિહુ, મહારાષ્ટ્રની લાવણી, કથકલી, ક્લાસિકલ તેમજ ક્લાસિકલ તેમજ અન્ય દેશોના ડાન્સ ફોર્મ રજૂ કરવામાં આવશે. આ ઉપરાંત કાંકરિયા કાર્નિવાલ દરમિયાન નગરજનોના મનોરંજન માટે વિવિધ દિવસો દરમિયાન કીર્તિદાન ગઢવી, પાર્થ ઓઝા, દિવ્યા ચૌધરી, અરુણ દેવ યાદવ, મિરાંદે શાહ, બંકિમ પાઠક, શાહબુદ્દીન રાઠોડ, જીતુભાઈ દ્વારકાવાલા, સુખદેવ ધામેલિયા, રવિન્દ્ર જોની જેવા વિખ્યાત કલાકારો દ્વારા લોક ડાયરો, હિન્દી gujarati પ્લેબેક સંગીત, સૂફી ગઝલ, લોકગીત સંગીત, બોલિવૂડ ગીતો, હાસ્ય દરબાર સહિતનો વૈવિધ્યસભર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે. નગરજનો કાંકરિયા કાર્નિવાલ બે હજાર ત્રેવીસ દરમિયાન કાંકરિયા પરિસરમાં આવેલ વિવિધ આકર્ષણો જોવા કે કિડ્સ સિટી હોય, જેમાં ટોય ટ્રેન, પ્રાણી સંગ્રહાલય, બાલવાટિકા, બટરફ્લાય ગાર્ડન વગેરેની મજા માણી શકશો.
તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે ભારત રત્ન શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ છે, જેને આપણે સૌએ સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રતિવર્ષ ભારતના સૌ પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના આભૂષણ સમા કાંકરિયા તળાવ ખાતે ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિની અસ્મિતા અને કાંકરિયા તળાવનું વાતાવરણ જીવંત રાખવા તળાવની ફરતે સને બે હજાર આઠથી પચીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન સાંસ્કૃતિક લોકકલા સહિતના વિવિધ કાર્યક્રમો સાથે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો નગરજનો આનંદ માણે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આ વર્ષે પણ તારીખ પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવેલ છે અને જેમાં વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવાર એક ભવિષ્ય તથા વાઇબ્રન્ટ કલર્સ ઓફ ઇન્ડિયાની થીમ પરના સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે વિખ્યાત કલાકારો દ્વારા લોક ડાયરો સહિતના વિવિધ સભર ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જે અમદાવાદ શહેરના નગરજનોના આનંદ તથા ખુશીઓમાં અનેરો રંગ ભરશે તેવી આશા રાખું છું.
આ વખતે કાંકરિયા કાર્નિવલ અંદર કોરોના ની જે ગાઈડલાઈન હશે એનું સંપૂર્ણ પાલન કરવામાં આવશે. ખાસ કરીને આ કાર્યક્રમની જે વિવિધ આકર્ષણ છે, આ વખતે મલ્ટી કલર પરફોર્મ છે, મલ્ટી કલર એમ્બિયન્સ ઊભું કરવામાં આવશે. એની અલગથી થીમ આ કરી છે, એટલે દર વખતે જે લાઇટિંગ કાંકરિયામાં જોઈએ છે એમાં આ વખતે ફેરફાર હશે અને આખું જુદું એક એમ્બિયન્સ કરવામાં આવશે. આ વખતની થીમ છે વસુધૈવ કુટુંબકમ અને જેની અંદર એક દેશ એક પરિવારને એક ફ્યુચર થીમ ઉપર આધારિત કાર્યક્રમ હશે અને લેઝર શો એ વિકસિત ભારત સંકલ્પ ઉપર હશે.